ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિમિત્તે પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી અંતર્ગત બહેનોની માર્ચ યોજાઈ હતી. ગુજરાત સરકાર દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાત શહેરી આજીવિકા મિશન દ્વારા વિવિધ પ્રકારની ઇવેન્ટ્સ યોજવા માટે જણાવવામાં આવ્યું હોય તે મુજબના કાર્યક્રમો સમગ્ર રાજ્યની નગરપાલિકા અને મહાનગરપાલિકાઓમાં યોજાઈ રહ્યા છે. ત્યારે ડભોઈ નગરપાલિકા ખાતે ડભોઈને પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી બનાવવાના ઉદ્દેશ સાથે ડભોઈ નગરના સખી મંડળની બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડભોઈ ટાવર ચોકથી સરદાર બાગ સુધીની માર્ચ યોજવામાં આવી હતી. નગરના વેપારીઓ, નગરજનોને જાગૃત કરવા માટે નગરપાલિકા દ્વારા આ માર્ચ સાથે સાથ નગરને પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી બનાવવા અર્થે જરૂરી પ્રચાર પ્રસાર પણ કરવામાં આવ્યો હતો. આ માર્ચના સમાપન સમયે સરદાર બાગ ખાતે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ આરઆરઆર સેન્ટર પર બિન ઉપયોગી વસ્તુઓ, જૂના કપડાં વગેરે કચરામાં ન ફેંકતા અન્ય વ્યક્તિઓને ઉપયોગમાં આવે તે અર્થે આરઆરઆર સેન્ટર પર જમા કરવા અને આ જમા થયેલી વસ્તુઓને જે ગરીબ વર્ગના લોકોની જરૂર હોય તેઓએ આ સેન્ટરથી વિનામૂલ્યે લઈ જવા અંગેની પણ જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, કારોબારી ચેરમેન તેજલ સોની, ઉપપ્રમુખ મનોજ પટેલ, ચીફ ઓફિસર જયકિશન તડવી, નગરપાલિકાના મેનેજર મહેશ પરમાર, અર્ચનાબેન પરમાર તથા નગરપાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
છતાં આજે આપણે તમે આની અંદર ઇન્વોલ્વ થયા અને એ પ્રમાણે રેલીમાં તમને આ વસ્તુનો વધારે ખ્યાલ આવ્યો. એની સાથે સાથે આપણે બીજી વસ્તુ R R R R R R મતલબ.
બાળકની ટેવ શું હોય? એક મહિનો વાપરે, એના પછી એ રમકડું એના માટે નકામું, પછી બીજું માગે. તો એ એ રમકડું તમે જો કચરામાં ફેંકી દો તો કોઈના ઉપયોગમાં આવે? પ્રમાણ વધ્યું છે. તો આજે આપણે જો આ સૃષ્ટિનું જતન કરવું હશે તો વૃક્ષો વાવવા પડશે અને પ્લાસ્ટિકનો ઉપયોગ સુધી યોજી અને આ માર્ચ આપણે પ્લાસ્ટિક છોડો વિષય ઉપર રાખી હતી. જે રીતે પૃથ્વીનું તાપમાન વધી રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિમિત્તે આજે સખી મંડળની બહેનો દ્વારા માર્ચનું આયોજન ટાવરથી ડભોઈ સરદારબાગ સુધી કરવામાં આવેલું અને સરદારબાગ ખાતે આવેલું નગરપાલિકાનું આરઆરઆર સેન્ટર વિશેની પણ આ સખી મંડળની બહેનોને સમજૂતી આપી છે. આજના આ કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અને સખી મંડળની બહેનો દ્વારા નગરજનોને પ્લાસ્ટિક મુક્ત ભારતની રચના કરવા અર્થે પ્લાસ્ટિકનો ખૂબ ઓછો ઉપયોગ, મહત્તમ ઉપયોગ જે લોકો કરી રહ્યા છે એને બિલકુલ ઘટાડો કરે, અંશતઃ બંધ કરે અને એકંદરે જીવનમાંથી પ્લાસ્ટિકને જાકારો આપે એ રીતના ઉદ્દેશ્ય સાથે આજની આ એસએચજી બહેનોની માર્ચ યોજી હતી. સાથે સાથે આરઆરઆર સેન્ટર જે સરકારશ્રીનો કોન્સેપ્ટ છે એને આગળ ધપાવતા લોકો પોતાની નકામી વસ્તુ જે કચરામાં ફેંકે છે પણ એ અન્ય વ્યક્તિને ઉપયોગમાં આવી શકે એવી હોય તો એ આરઆરઆર સેન્ટર પર જમા કરાવે, જેનાથી ગરીબ વર્ગના લોકો આ ચીજ વસ્તુનો પુનઃ ઉપયોગ કરે અને દેશમાંથી જે ખૂબ મોટી માત્રામાં કચરો થઈ રહ્યો છે એ કચરા ન વધે અને વસ્તુઓ વધુમાં વધુ મહત્તમ ઉપયોગમાં આવી શકે એવી હોય તે તો ઉપયોગમાં આવે, એ પ્રમાણેનું આજના કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.